રહેવું ના પણ કે તમારે આટલું રહેવું કોણ ઘેર તમને મેલી તાણ ના શેઠ સુધી ડોહાય મને સાધન એને મને હેડારીને લાયા શેઠું તરકાની હેડાતું એ નહીં. બેહો ઘણી વાર હેડો. આ બાયડીઓ તો દેખાતી જ નહીં ને.
પલંગ પલંગ તડકો બેસી હતી તે.
આ બાયડી શું કઈ દેખાતી ને ડોહા? હા, લ્યો ખાટલો. આ એકે છે આ ઓઢમણો બોઢમણો ખાસે લીધો, ધોતિયું લીધું. તમે ધોતિયું આલી છે ને? ખાસે ઓઢમણો લે તો આપણે ઘણા વર્ષે જે તો બે ખરા બાપા તો.
વહુને ઘેર નહીં શું જાવ?
ત્યાં ઘરમાં હશે, ખેતરમાં હશે.
બોલાવજે હજી.
પૂનમ,
પોણી બોણી લઈને આવ.
પાણી લાવજે. અ પૂનમ.
શરદી થઈ.
આવો, ક્યાં ના આવ્યો?
હા, લાયો સીના. આ સાધન જ મળતો નતો તડકાનો.
પોણી પર લાવજે તો.
તમે કેટલા દાડા રહી આવ્યા તે?
તે મોમાને કહેતો હતા રમેશમાં રહેવું પડે કે ઘણા
હા, કંચન ભાભી, આ પોની લાવો, બાપાને આવ્યો.
આવ.
તમે કેટલું રહી આવ્યા બાપા?
પર મોમાના ઘણા વર્ષે દે તો મોમાને કેવું કરતા હતા, રહેવું પડે કે
પણ કેટલા દારોથી જો છો? આ પેલો ગવાર નેદવાનો છે, ભેડા બધા. ગવાર તો અમે નેદી કાઢે, પણ ભેડા બાકી છે નેદવાના બધા.
તે તમે બે જણી શું કરતી હતી તાન?
અમે આ ભેડા ના નેદ્યો ગવાર, તે ભેડા તમારા ભાગના મેલ્યા. જો ઈના ઈ રહો છો, કેટલા દાડાથી જો છો? આલો ભાનું.
પીધું ભાઈ પોણી.
જોર આવ્યો છો આમ તો.
ડોહા જોવો, આ તો આપણા ભાગું તમારું ને અમારું ક્યાં કના વચ્ચે ભાગ પાડવાનો હવે નેદીવાનો તાર
પણ ના, તમે બે જણા નેદી કાઢો, અમે ના નેદી બધું અમે તો.
તાર એ નહીં, ચાર મજૂર કરવા પડે.
હું દાંતે લાલો ભરો.
તાર અમારે લખિયાલે ડોહા ડોસી તે આટલી શેતી આટલી ઉંમરે તમારે શેતી ના થાય.
પૂનમ દાંતેડો લાય હાલ.
તાર
લો દાંતે દાખલા તો રહેવા જાઓ, લો પકડો દાંતેરો.
જોઈ નેદવા.
થાકીને આયા તો મેલો કે એક બાજુ હતી.
ના, પેલા ભેડા નેદી આવ.
પછી રોધીએ એટલે ખાવા બોલાવીએ.
તાન આમ હજી રોધ્યું નહીં, હજી
તે અમે આવીએ મોડા નેદવા.
આટલું ના એને હજુ હારા બાર છે તો રોધું નહીં.
રોધવાન છે. આમાં તો
તમારો છોકરો જેને જેનો એ કોણ રાખે? તમે તો નહીં ગયો બે જણો, અમારે રાખવાનો છોકરો એ.
બધું આમાં આપણે કરવાનું.
હા, યાર તમારા છોકરા તો કહીને ઉઠેવા નહીં જાય, નોકરી આવશે 9-10 વાગે પછી.
અને 10 દાડાથી જઈ બેહી રહ્યા છે ઘેર, કોમ ખબર ના પડે?
શરમ નહીં આવતી હોય તમારે જવાનું?
હેડો, આ તો આડો આજુબાજુ સંભળાવો છે બધાને. હેડો ડોહા જો.
કેટલા દાડાથી જઈ બેહી રહ્યો છું.
આ તારા આ ઘણા દાડા વસ્તી વાતું કરશે એના કરતા હેડજો ડોહા, આપણે નેદી હેડો, આપણને નહીં હક કરવા દે આરી બાજુ.
આપણે તો બેહો કંચન મુન રાંધીને ખાવા હે, બેહો આપણો. શું કરતો ઘરમાં?
હું તો બેહી રહી હતી.
હું એ નેતી હતી એટલે ઈવન જોઈને એટલે હું પાછી વળી ગઈ. હો કે આટલા દાડા જઈને આપણું લેવા કરાઈએ.
આ તો શું, આ તો આપણે કરીએ ને તો આને તો પછી ના કર.
ટેવાઈ જોઈએ એમ ના કરી.
તાને જોર આવે છે, એટલે તો 10 દાડાથી પિયર બેહી રહ્યો તો.
હવે હંતે જોવા જઉં છું કે હું.
આ લગીરા ઘરી વારે બેહવા દે, ઘરી વારે પોણીએ ના પીવા દીધું. જોજો આ બાયડીઓ આવી. હેડો જ હેડો. આ શું નેદી શકો? આ ગવાર આટલું નેદી હોય, આ બધું તો ખરું તો નેદવાનું પડ્યું. હા તો હા, આ આટલું આટલું હતું નેદી હોય, આટલો ભાગ તો આપણે નેદે તો.
તાણ.
તાર ના પોણીએ ના પીવા દીધો કઈ ના ચાનો ભાવ પૂછ્યો ને આવી બાયરીઓ નથી કર વઢવાનું પટાર ત્યાં ના વઢાઈ ના કરતા હું એકલી હતી સારું હતી ને. તાર આ લાવો, આ દાંતેરો હોય નેદી લાગે છે. ઓય આવો, ઓય પડી લાગે છે જુઓ. હા,
બરોબર બરોબર.
સકર પડે હે દાંતેરો.
આ બાજુ પીપુલ આ બોલ બોલ. એટલું મેં જ હું બેહવું પડે.
ના હવે આવીને જોવા આવે એવી છે પાછી પેલે બાયરી તો. પૂનમની તો ઓછી નહીં, જોવા એવી છે. ઓયથી નેદવા બેહું તા.
બે.
ઓય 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 બેહી તો હોમાં હેડો તમે. કદી હકના મારી જીવનમાં આટલી ઉંમરે મારો અદા કાકા બેસી રહ્યો. ના છોકરા નોકરી જતા રહે ને એટલે આ વહુને ફાવતું મળે છે બહેનો કે હવે રોટલો આવે એટલે આલશે કઈ જ દઉં વારું હન જો વારું હોય હો ઝઘડો થતો ના હોય તો નાહી જાય એના બાપના ઘેર. પણ આ તો આલફે તો ત્યાં સુધી દબાઈ લીધો હું કઈ જ દઉં આલફે જો.
રાતે તો કોઈ મેચ રમાતો ને મેચ જોવા જવું છે રાતે.
હા, રમાય છે ને આપણો મેચ મેચ.
ઓય ઘડીક આમ બેઠા બેઠા જોઉં.
તમારે મેચ જોવા જવું છે ને મારો તો લે પોણી થાય છે. મારો તો રોધવાનું કે ને ખાવાનું યાર વાહન મારે કહેવાનું બધું મારે ખાન કોમ કરાવો છો. હા, આ બેસી જાઓ કોઈ પેલી આવશે હવે જોવા ત્યાં સુધી ફરશો. આ આપણા ભાગનું આપણે નેદવું જ પડશે. નહીં નેદ વ્યાજી રહ્યું.
હા.
નહીં નેદ આજ ખબર પડી ને ફોન આવ્યો તો ને.
ડોશી, હું તો ભૂખ્યા લાગી છે બોલ.
ચક્કર આવે ડોહા.
હા.
આપણને ખબર હતી પણ શેરડીનો રસ અત્યારે હે ડોહા શેરડીનો
તને શેરડીનો રસ આવે, મને ભૂખ લાગી છે હાલ.
કેરીનો રસ શેરડીનો એવું લાવી પી લેવાનું સોને મોને. આ તો રોડી આપણે કોઈ લાવી આવશે ને કોઈ ખવડાવશે નહીં બે જણી બાજુ નહીં. આ તમને એ નહીં તમને તાવ આવ્યો છે લગીરે પૂછ્યું હો કે બાપા તમે કેમ ઢીલા છો?
એટલે હું તાન ઘેર જાઉં ને.
એ નહીં પૂછે ના પૂછે બાબા. આ તમારા કોમનો મતલબ છે. અત્યારે તો તમે કોમ કરો ને તો વાલો લાગો એવું છે બહુને. હોવ હા હા બેહો ના પેલી પૂનમરી આવશે આમાં જોવા.
ઊભી આવતી હતા.
હા, આ બાજુ વેદવાનું ભેગું છે ના ડોહોય મોથે પડે ને વહુની મોથે પડશે ના જેવી. હું તો એ રહી જઈતી રમેરમાં તો રહેવાનું હતું મારે તો.
હા, મારે મેચ જોવા જવું છે, કેવું રમાય છે આમાં?
તારા બેહો બેહો
હા.
બેહો.
આ દુનિયા જુઓ ને તો આટલું ફન્ના થઈ ગયું હોય. હમણાં જોજો તો પેલી રોધવા બેઠી છે ને પેલી જોવા આવતી જ તો શું કરો છો?
મારી તો સુનતા તો ટોકી છે શું?
પાયું છે ને, હમણાં પાયું લાગે છે. આ બધું રવી ને મજૂરી કરી કરીને આલો ન રૂપાળા. આ તમારી શાંતિ કરી આવ્યા છે, જીવને શાંતિ હતું. આ પિયર જતા બેટનો વિહોમાં હતો, ઓય કોઈનો વિહોમાં નહીં, છોકરાના વહુને.
હા.
પણ આલ્ફા તો ફોન રાતે કરો, કહી દઉં છોકરા હા કહો કે કોઈ હરાર નહીં હાલતું એનું. તાર બાયરી આવું કરે છે. અમારે તો જીવ શક નહીં ડોહા ડોસીનો, થોડું ખાવું.
અમારા ડોહી ડોહો તો બહુ વખમ જ છે. માં,
હા.
તો થોડું નેદીએ નહીં. લો પાણી પીવો.
આ તો બટા તાર ભાનો મોદા થઈ ગયા છે, રાત આખી રાત બેઠા તારે ઉજાગરો.
તારે હું મોજ હતી ઉજાગરો, આટલું બધું જો ઉજાગરો કરવાના ખબર નહીં પડતી.
આ રાતે રમામાં ઉજાગરો છે તાર ભાનો.
આ ભેડા આવી ગયા જોજો, તમારે શરમે આવો છે અમારા. અમે કેટલું કામ કરીએ, ભેડા જોજો કેવા આવી ગયા અહીં.
એ તો ભેડા આવશે તન.
તાનો આમાં જેઠાણી ટેહ લઈને આવી ખાવાનું.
યાર, ભૂખ લાગી નથી હું તો.
હા, ખો આયરા ટિફિન આવે છે આયરા. બસ આ હેડ્યા
તડકાનું
તો કોઈક ડુબરા નહીં પડી ગયો. હા
ઉભરા પડી જઈએ છે મને હું ઘેર જતું રહું.
ના ના, આજુ ઘેર આવીને ઉભો નહીં, આ ખેતરમાં આવી ગયો.
હા, આ તો હેડે ઘેર
ગમે તો કોઈ ખેતરમાં બેસી રહ્યા ખૂબ બે જણ. તાર
થોડું નેદી નહીં તમે તો પણ
આ ઢગલા તો કર્યા, કેટલું નેદ્યું? આટલા ઢગલા થાય
શું છો? આ જેઠાણી ટિફિન લઈને આવી છે.
તાર.
નેદો નેદો ને ના લોટો લાવ, નેદો શાંતિથી લોટો લાવો હોય. આ લોટો લઈને આવજો, હું તો હેડી.
ડોહાને તબિયત પૂછતા ને આખા રાતના ડોહો માર મોદો હે ને.
હા, મને તડકા રાત ડૂસી.
તારા હે ડોહા કોક મજૂર.
ખરા બપોરે આયો ને ખરા બપોરે કાઢ્યો એટલે જેટલું નેદી નેદી રહ્યો હોય ને તો જ ખાવા આલું છે, નકર પાછું ભાત લઈને ઘેર જતું. પણ આલુ ના, પેલા જોઈ આવું કેટલું નેદી છે. આ નેદવામાં તો કોઈ ખ્યાલ લાયો નહીં, કોઈ નેદ્યું નહીં. બે પાથરા બેજા બેસન પોટલીએ બધીને લઈ જાય નાખો તે હું નાખો? નેદ્યું હોય તાને હારું કા હારું નેદ્યું ના હોય હું નાખવાનું? એ પાથરા નેદ્યા જોર આવે છે જોર. બા, આ બે પાથરા નેદ્યા છે, કેમ બેહી રહ્યો છો?
હા આ તે હું એકલી બટા નેદું છું અને આ ડોહા તો રાતે રમે નથી ને તે ઉજાગરો બીમાર થઈ જશે ડોહા તો.
લાવજે એટલે ભૂખ લાગી છે.
તે ચક્કર આવ્યો ડોહા, ચક્કર ભૂત પડે તો મને લઈને આવી ગયું એટલે બધા.
અરે બીમાર થઈ ગયા છે આ નેદો. પણ નેદ્યું તો ખત નહીં.
કાલે ને છું ને કાલ ના તો મજૂર કરી આવશું.
હા, તે કાલ નેદવું હોય ને.
મેં ડાઈમ નો દેવું ડાયરીમાં.
હા, તો હોજ ખાજો તાર. હું લઈ જાઉં ભાત ઘેર.
હું મારે ભૂખ્યા તારી થઈ ગયેલા હેડી.
હોજે ના ખવાય,
ના મળે તમે હોજ તાન હોજ ખાજો હેડો.
હોજે ના ખવાય બટા. લાવ તો પછી આવતી કોઈ ભૂખી રહેવાય?
તાન હું તો લઈને હેડી, એ નેદી કાઢો તને ખાવા આલ્યો. હું તો આ જાઉં ઘેર. એ તો આ નેદુ પડે, ચાર પાથરા નેદ્યા તો પોટલી આ નેદી નહીં.
પણ બટા હું એકલી રહેતી હોય, ડોહાન તો તાવ આવે છે રાતે, શું કરું કહો?
તાન તે હા, તે નેદી કાઢો ને પછી ખાજો. ખાવા નહીં મળે ના કશી હાલ. ઘેર લઈ જાઓ આલુ જ ના.
ખાવાનું આલો, આવું ના કરો.
એ ના નેદુ તાને ખા.
ડોહા, મને તો અંધારો આવ્યો છે ભગવાન, શું કરો? ગાડી તો પાટે આ લઈ જતી પાછી.
દાદા તારા મારા ઘર નાના
ના તો ભૂખ લાગી છે મને,
તે ઘેર તો તાને
ભૂખ લાગી છે મને, શું કરું કહો?
હેડ ગયા તા.
તમે કોઈ અત્યારમાં ના ખાવા ના દીધું ને, હેડ હેડ કરીને લાયા. પિયર જતો તો એ ખાવા ના દીધું. ખાઈ લો વહુના હાથના રોટલા. ના ના, જવું છે જવું છે કરતા હતા. આ વહુ કોમ કરે તો કે ખાવા લીધું હશે ભાઈ.
આ કેમ પાછું આવ્યો? તમે ખાવાનું આલે ને આયા બાપા?
ના, પાછું લાઈ નેદી જ નહીં ને.
ના, પાછું લાવે ખાવા તો આલુ પર બચારો ને હું ખોઈ તે રહ્યો.
પણ નહીં આલું.
ના ના, એવું ના કરો યાર, બધા ભૂખ્યો યાર પણ.
તાન
લાવજો, તમે ઘેર ગયો. આવું ના કરે મા બાપનો.
અરે છે ને, આ ઓછી નહીં, અરે ઓછી નહીં. ઓ તમે લડાવે વી છે.
લો બાપા, લો લો મા પકડો ખાવાનું. એ તો વ્યવસ્થિત.
આ ઘેર લઈ જઈને પાછું લાવી તાર કે આટલું નેદી રહ્યો ને એટલે તમને ખાવા આલું કે
લો બાપા. ઓહો, હું ઈવન જેવી નહીં, તમને ખબર હે ને?
બટા. પણ જો એટલું મેં નેદી કેટલું, એક પોટલી ચાર છે ના. આ તાર બાપાનો રાતનો ઉજાગરો ને તે ચક્કર ભૂખ
આ સાસ ધરાઈ ગયા હો. અમાર સાસ વગર ખાતા નહીં પાછા.
હા
હા, ખાઈને આટલું નેદી દેજી માં હો, શાંતિ શાંતિ નેદો.
એ હા
હા, હું જાઉં ઘેર.
ડોહા, આ જોજે પેલી નેની કેટલી સમજણી છે ડોહા. એ લગી આપણી દા પેલી કરશે, પેલી મોટી તો નહીં. એ કેવું કરો આવતે ને આવતે? હા
ખાવ ખાઈએ પછી હેડો.
હા હા, તાર ઘેર જવું ખાઈ
ખાવ
ના ના હોય તો ડાળી ને હોજે કહી દે મજૂરાન હો.
ખાવ કંટાળો આવે લે જેવું શું
કા હેલો હેલો ઘેર તો
ઓછી નહીં, એ જ બધું ભરાવે છે.
હું બોલ બોલ કરો એકલો એકલો?
એ હું શીખવાડવા જઈ તી?
ઓય શીખો, ખાવા તો આલુ પડે તો ખાધા કે
પણ તું ઓછી નહીં, તું ઝઘડા કરાવશું.
તાણવારી આ લુગડા ધોવા પરથી મને જોજો.
તાન તું તાર જોઈ કાઢ ને નવરાઈ કાઢ, મારે તો કશું નહીં કરવું.
આ ધોતિયું બોતિયું કેટલું મેલું કરીને લાયા.
ઓવા તું તો ઓછી નહીં, તને કોણ ભર્યા હી કન જઈશી તું.
ના, કશું મને તો કોણ નહીં ભરે.
ઓવા તું તો જબરી છે, મને તારી ખબર હોય કા?
ના રે, કોમ તો કરી આલું પડે ને, ગયરો અહીં રહ્યો.
તાન તાન અમે તો મારા તારા ભેગું રહું જ નહીં. તું મારા આગળ હારી થશે, એ હારી થશે, ઓછી નહીં તું.
તો કોણ તમે તો જુદા રહો, હું મારા મા બાપને હું રાખે.
હા, તે હું રાખેશ કા, હું બધું લેવા મળશે. ઘર ઘર કરતા જોર આવે છે, તું ઘરમાં રહું છે એટલે ઓછો નહીં તમે.
તારો તમે બાબા જ્યારે જો મા બાપ બોલવા એવું એવું ખાવામાં એવું ના કરે. હવે આપણો છોકરો એવો થઈ ગયો.
પણ એ તો નેદી કાઢવું પડે એટલું નેદું તારે ખાવા આલું કા તું તાર જા આ રાખ. મારે તો નહીં રહું તાર ભેગું એમાં જ નહીં રહું. હું તમારે એકલી રહ્યું, અમારે બે જણા રોધી ખાવ.
અમે તમે એકલો, તમારે એકલો ના જ ફાવે. હવે તમારા ભાઈ તમારા ભાભી આવું કરશું, તમારા માના અંગા કેવું થવે તમારે?
તાન તાને એ ખાવા તો હું ના કીધું કે આટલું નેદી કાઢો પછી ખાવા તો તારા હું કામ પાંચથી લઈને જવું ખાવા આલવા જવું પડે.
તાનો
તાન ડોશી ડોહા તું મોઢા સાર આવું.
હા તો મા બાપ ગયરો, મા બાપ આપણે ગયરો થવાનું જ છે ને.
તાન
આપણો વસ્તુ એવું પાછું તો કરવાનું.
તાન તાન કોઈ વસ્તા ના પાકે એવું. એ તો આપણે કોમ કરીએ તો વહુને સારો લાગે ને કોઈ ના લાગે.
હું સા આ હું સા પાછું લડાવવાનું ચાલુ કર્યું બે જણીએ?
કોઈ નહીં માં, તો વાતો કરીએ અમે.
ના ના, આ એ લડવાનું તો ભાઈ તું મેલો, બે જણા વેકીને જે થાય કરો. અને ત્રણ જણા છે આપણે.
તાને અમે તો ત્રણ જણા એક થયા છે, ડોશી ડોહન વહુ ત્રણ એક થયા છે. ઓ
ના બટા, માર તો નહીં, અમાર તો તું એટલી ને એ એટલી, બે હરખી મારો.
તાને આબા દે નોકરી થી આબા દે, કહી દઉં છું કે નહીં? હા
હવે એમાં જુદું રે, એમાં તમને પાલવતું નહીં. અરે ભેગો રહે ને એટલે એમ કોઈ સીધી.
બકા જો, હું તો લગી રહ્યા લુગરું લાવું ને તો બે ને એક બે લુગરું લાવું, વસ્તુ લાવું, આટલું વસ્તુ હોય તો બે બે ના હરખી રાખીએ બટા.
આજે અંદાજે એક જો હાલાની પેલા મેં
મારે તો ભેગું રહવું જ નહીં ને.
તમે તો હું બટા ક્યાં આવે છે? મારે તો જો તું એટલે ને એ એટલે બટા, મારે એ કોઈના વયસને વાલીની સરખામણી ના રાખે. મારે બે બહુ હરખી, બે છોકરા હરખા.
કોઈ માં જુદું હાલતો, ઈવન જુદું રહેતું, જુદું હાલતો તને ઈવન.
છોકરામાં
હા પણ મારે તો અમારે ભેગું રહવું જ નહીં. મારે તો નોકરી થી આવે એક મારે જુદું જતું રહું.
પેલા છોકરા બે ભૈયા જેવા રોમ લખમણ જેવા રહ્યા તો એવા તમે રહ્યો કા?
અરે અરે, આજ ભાઈઓ લડાવી હી.
જે ઘરમાં તાપ લાગે.
ના,
કોઈ નહીં આવવાનું ઘરમાં ઈ બારો.
પણ તમારે શું લ્યા ઘરમાં જવું છે?
તારું તો જા.
હો મારું મારું ના નહીં રહેવાનું બારો.
હું બનાવવા જા.
પણ બાપા ધક્કો ના મારે, શરમ રાખો, થોડી શરમ રાખો, થોડી મર્યાદા રાખો,
ના પણ
ઓ આ ઓમ બેહો, આપણે સાપરું બરોબર હે, એમને રહેવા દે ને.
મર્યાદા બહાર ના જો. આ બાપુ આપણું પણ હાથ પેલું એક સારું લાગે. આ વસ્તુ જેટલી જોવા તમારા
તાનું હો જોતી હો જોતી જેને જોવું હોય એનું હો જોતું.
તમે ઘરમાં જોજો, મારા નેની થઈને મોટી થવું પડે છે.
તાનું તાનું તું ઓછી નહીં, તું ઓછી નહીં, મને ખબર પડે.
તાનો હમણાં બાપા તમે બેહો, કઈ કોઈ વળતું નહીં ના એ હે કર્યા વગર બેહો કે શાંતિથી મગજ.
અમે બે જણ હેઠી મેલો કે બેહારો કા? બોલો, તું ઓછું બોલવા રાખ. હવે એ તો અહીં સ્વભાવ એવો છે કાયમથી, તને ખબર તો હે.
હા, આ તમારે તો મારા હોભર ઉપર હશે.
તાન
કોઈ કર્યું તો હો નહીં. આ એક ઘર બની ગયા મેં ભાગ પાડવાનું કોઈ સી ના.
એ કોઈ ના બાજુમાં ગારો હોય એ ઘર કરાવો, બીજું અમે પેલા નોકરી એટલે ઘેર રાખો, બીજું શું કરો?
તાનો હવે તમે હાથ પગ ખેડી તાજુ, તમે જુદું રોજીન કોક હતા ને કમાઈને હાલતો હોય તો થોડું એ સારું હતું.
આ તો આટલે હી એટલું ખૂચે હિમ કોક તમે અમને બીજું ક્યાંય નહીં કે તું તમારે એમ કહો જો
તાનો આ તમે આ લુગડો ધોઈ દો, ખાધું ને હવે લુગડો ધોઈ દેજો પાછો. અમારો એટલે મૂકતો ના લુગડો એ.
એ નહીં.
મારા પેલીને જોડે હરખું થવાનું થાય છે. હવે ગોમડી સી અમે.